ડભોઇ APMC ચૂંટણી, કોંગ્રેસને મોટો ફટકો, 6 હોદ્દેદારો ભાજપમાં જોડાયા. કોંગ્રેસને મોટો ફટકો. ડભોઇ APMC agriculture produce market કમિટીની ચૂંટણી પહેલા જ કોંગ્રેસને મોટો આંચકો લાગ્યો છે. 6 કોંગ્રેસના હોદ્દેદારો ભાજપમાં જોડાયા. એપીએમસીના કુલ 6 કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસ છોડીને ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા પ્રવેશ. આ તમામ હોદ્દેદારોને ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હાથે ભાજપમાં પ્રવેશ અપાયો છે. એપીએમસી ચેરમેન દિલીપ પટેલ પણ ભાજપમાં. જે હોદ્દેદારો જોડાયા તેમાં એપીએમસીના ચેરમેન દિલીપ પટેલ પણ સામેલ છે. દિલીપ પટેલનો દબદબો. તેમનો એપીએમસીમાં ઘણા વર્ષોથી દબદબો રહ્યો છે. 40 વર્ષથી કોંગ્રેસ પ્રેરિત. દિલીપ પટેલ છેલ્લા 40 વર્ષથી કોંગ્રેસ પ્રેરિત તરીકે એપીએમસીની ચૂંટણી લડતા હતા. અન્ય અગ્રણી નેતાનો પ્રવેશ. કોંગ્રેસના અન્ય નેતા પ્રવીણ ટીંબી પણ ભાજપમાં જોડાયા છે. ભાજપે આપ્યા મેન્ડેટ. ભાજપે આ તમામ નવા જોડાનાર સભ્યોને મેન્ડેટ એટલે કે ચૂંટણી લડવાની ટિકિટ આપીને પક્ષમાં સામેલ કર્યા છે. કોંગ્રેસ પ્રક્રિયાનો ધબડકો. આ જોડાણના પગલે ભાજપની કોન્સેન્સસ પ્રક્રિયા એટલે કે સર્વસંમતિથી ઉમેદવારો પસંદ કરવાની પ્રક્રિયા નિષ્ફળ ગઈ હોવાનું જણાય છે. ઉપસ્થિત મહાનુભાવો. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, વડોદરા જિલ્લા મહામંત્રી બીજે બ્રહ્મભટ્ટ અને અન્ય ભાજપના આગેવાનો હાજર રહ્યા હતા. ડભોઈ એપીએમસીની ચૂંટણી પહેલા કોંગ્રેસના 6 મુખ્ય હોદ્દેદારો, જેમાં 40 વર્ષથી કોંગ્રેસ પ્રેરિત ચેરમેન દિલીપ પટેલ પણ સામેલ છે, તેઓ ભાજપમાં જોડાઈ ગયા, જેનાથી કોંગ્રેસની પકડ નબળી બની છે.